હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આથા વગરના ઇન્સ્ટન્ટ દાળ ચોખાના લાઈવ ઢોકળા બનાવીશું અને સાથે સૂકા લસણની એકદમ ચટપટી અને ટેસ્ટી એવી ચટણી પણ બનાવીશું. તો માત્ર 15 મિનિટમાં બની જાય અને સ્વાદમાં પણ એકદમ સરસ એવા પોચા. તો પરફેક્ટ માપ સાથે આજે આપણે ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવીશું. તો તેના માટે મેં એક વાટકો ખીચડીયા ચોખા લીધા છે. તો બાસમતી ચોખાનો ઉપયોગ કરવાનો નથી, બાકી કોઈ પણ ચોખા તમે લઈ શકો. તો એક વાટકો મેં ચોખા લીધા છે. હવે આ જ વાટકાના માપથી અડધો વાટકો આપણે ચણાની દાળ લેશું. તો એક વાટકો ચોખા હોય તો તેની સામે અડધા વાટકા જેટલી ચણાની દાળ, એનાથી અડધી મગની દાળ લેશું. એટલા જ પ્રમાણમાં આપણે અડદની દાળ લેશું. તો આ ચારેય વસ્તુને આપણે મિક્સ કરી અને 2થી 3 વાર પાણીથી ધોઈ લેશું. તો આ ધોયેલા દાળ ચોખામાં નોર્મલ પાણી એડ કરી અને 2 કલાક માટે આપણે પલાળવા દેશું. તો ઓછામાં ઓછા 2 કલાક આપણે આ દાળ ચોખાને પલાળવાના છે. વધારે તમે 4થી 5 કલાક માટે પણ પલાળી શકો. તો હવે ચટણી તૈયાર કરી લેશું. તો આ રીતનું મેં કટર લીધું છે, તેમાં અડધી વાટકી સૂકું લસણ એડ કરશું અને કટરેથી આપણે એને ક્રશ કરી લેશું, અથવા તમે નાના મિક્સર જારમાં પણ ક્રશ કરીને લઈ શકો. તો કટરમાં એકદમ સરસ મીડિયમ એવું કટ થશે. હવે ચટણી બનાવવા માટે મેં પેન લીધું છે, તો એક વાટકો સિંગ તેલનો ઉપયોગ કરશું. આ ચટણીમાં સિંગ તેલનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. એક ચમચી આદુ મરચી બંને મેં સાથે ક્રશ કરીને લીધા છે. ક્રશ કરેલું લસણ એડ કરીએ અને 1 મિનિટ માટે આ લસણને તેલમાં આપણે સાતળવા દેશું. તો બરાબર મિક્સ કરી અને 1 મિનિટ જેવું થાય પછી આપણે આમાં મસાલા કરશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે, તો મસાલામાં હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું. તો અત્યારે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરવાનો છે, એનાથી કલર ખૂબ જ સરસ આવશે. અને લાલ મરચું મેં થોડું વધારે લીધું છે. સ્વાદ અનુસાર મીઠું. આ ચટણી જેમ તીખી હશે એમ ખાવાની ખૂબ જ મજા આવશે. તો બધા મસાલા કરીને બીજી 1 મિનિટ માટે આપણે સાતળવા દેશું. તો કુલ 2 મિનિટ જેવું થાય એટલે એક વાટકી લીલા ધાણા એકદમ ઝીણા કટ કરીને એડ કરશું. તો આ ચટણી માત્ર 3 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ધાણા એડ કરી અને બીજી 1 મિનિટ આ ચટણીને કૂક થવા દેશું. તો માત્ર 3 જ મિનિટમાં એકદમ ચટપટી અને ટેસ્ટી એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે.
તો 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ચટણી આપણી એકદમ સરસ બની ગઈ. કલરમાં પણ ખૂબ સરસ છે અને સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી એવી આ ચટણી બની છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ ચટણી તમે બહાર રાખીને 4 દિવસ સુધી પણ ખાઈ શકો અને ફ્રીજમાં રાખીને 8થી 10 દિવસ સુધી પણ ખાઈ શકો. તો થેપલા, ભાખરી, રોટલા સાથે ખાવાની મજા આવે તેવી આપણી ચટણી પણ બની ગઈ અને ત્યાં સુધીમાં આપણા દાળ ચોખા પણ પલળી ગયા. તો 2 જ કલાકમાં દાળ ચોખા એકદમ સરસ પલળી ગયા છે. તો જે આ વધારાનું પાણી છે એ બધું જ આપણે પાણીને કાઢી લેવાનું છે, પાણી બિલકુલ રાખવાનું નથી. તો મેં મોટું મિક્સર જાર લીધું છે, એમાં આપણે દાળ ચોખા એડ કરશું અને એક મોટો વાટકો મેં દાળ ચોખા એડ કર્યા છે. તો એક વાટકી ખાટું દહીં લીધું છે. આ ઢોકળા આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું તો તેના માટે ખાટા દહીંનો જ ઉપયોગ કરવાનો છે. તો એક વાટકી ખાટું દહીં એડ કરી અને આ રીતનું ખીરું તૈયાર કરી લેવાનું છે. તો જે બાકીનું વધ્યું છે એને પણ દહીં એડ કરી અને આ રીતનું મેં ખીરું તૈયાર કરી લીધું. તો આ ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવવા આથો લાવવા માટે 2 મિનિટ માટે આપણે ફેટી લેવાનું છે. તો આ કરવાથી એકદમ સરસ આથો આવશે અને ઢોકળા ખૂબ જ સરસ બનશે. તો તમારે ખાસ આ વસ્તુ કરવાની છે, 2 મિનિટ માટે હાથેથી ફેટી લેવાનું. તો આપણે જેટલા ઢોકળા તૈયાર કરવા છે એટલું ખીર અલગ કાઢી અને ઢોકળા બનાવવાના છે. તો મેં 3 ચમચા જેટલું અલગ ખીરું લીધું છે. હવે મસાલામાં હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ઈનો એડ કરશું. અને જો તમે પેકેટ લો તો એક ડીશ તમે ઢોકળા બનાવતા હોય તો એક પેકેટ તમારે ઈનાનું એડ કરવાનું. 2 ચમચી જેટલું સિંગ તેલ અને ઉપર મેં લીંબુ એડ કર્યું છે. તીખાશ માટે આદુ અને મરચી એડ કર્યા છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. તો મેં જેટલી વસ્તુ એડ કરી છે એટલી તમારે ચોક્કસ એડ કરવાની છે, એનાથી જ આ ઢોકળા એકદમ સરસ બનશે. તો ઉપર થોડા લીલા ધાણા એડ કર્યા છે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે ડીશની અંદર આપણે આ ઢોકળાને પાથરવા માટે તેલથી આ ડીશને આપણે ગ્રીસ કરી લેવાની છે. પછી ખીરું એડ કરશું. તો તમે જોઈ શકો છો કે પતલું એવું જ મેં ખીરું બનાવીને તૈયાર કર્યું છે. જો તમારું ખીરું છે એ થોડું ઘાટું લાગે તો તમારે થોડું દહીં એડ કરી અને મીડિયમ એવું કરી લેવાનું. ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરશું અને પાણી મેં પહેલેથી જ ગરમ કરવા મૂક્યું હતું. તો આ રીતની ડીશ મૂકી ઉપર થોડી મોટી ડીશ ઢાંકશું, પણ આ રીતનું કોટનનું કપડું રાખી અને આ ડીશને આપણે ઢાંકીને મૂકશું. જે વરાળનું પાણી છે એ ઢોકળા ઉપર નહીં પડે. તો આ ઢોકળાને ગેસની ફ્લેમ હાઈ રાખી 12 મિનિટ માટે આપણે એને સ્ટીમ થવા દેવાના છે.
તો ગેસની ફ્લેમ સ્લો કે મીડિયમ રાખવાની નથી, પણ ગેસની ફ્લેમ હાઈ રાખીને જ આ ઢોકળાને 12 મિનિટ માટે કૂક થવા દેવાના છે. તો 12 મિનિટ થઈ ગઈ છે, ડીશને નીચે ઉતારી કટ કરી લેશું. અને આ ઢોકળા ગરમ જ છે ત્યાં જ આપણે ઉપર સિંગ તેલ લગાડશું. સિંગ તેલનો સ્વાદ ઢોકળા પર ખૂબ જ સરસ આવશે અને ઢોકળા તમારા પડ્યા રહેશે તો પણ એકદમ સોફ્ટ રહેશે. એના માટે ઉપર થોડું સિંગ તેલ લગાડી તાવી સાથે આપણે આ ઢોકળાને ઉથલાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ જાળીદાર પોચા એવા બન્યા છે, સાથે ચટણી પણ બહુ ટેસ્ટી એવી બની છે. તો આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર ઢોકળા ખૂબ જ સરસ બનશે. જો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.